જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં બધાનું તમારા હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં હશો? આપણે સીધા શું મારા છોકરા? તો મિત્રો, આપણે સિદ્ધરાજ થોડો બીમાર થઈ ગયો છે. હા, લાવ તે અત્યારે જેસીબીનું. હા તો બેટા, હા તો જેસીબીનું હે બેટી. તો મિત્રો, આપણે સિદ્ધરાજને ઓરી માતા કે ને એ પધાર્યા હી. આમાં ખબર નહીં, બધા કી હી એવું, તો આપણે માનીએ જ છીએ એવું કે ઓરી માતા હોય. તો સિદ્ધરાજને મતલબ જે નાની નાની ફોડકીઓ આવે ને એ થઈ છે. તો મિત્રો, એના પગમાં ફોડકીઓ થઈ છે. તમારે સામે બતાવું બધા બેટી. જો મિત્રો, અહીંયા આગળ જે આ જે છે ને પગની તળિયામાં છે, જો તમને દેખાતું હશે, હજી લાલ લાલ ને બધી માતાજી પધાર્યા છે, બધે અહીંયા થાય છે. આપણને તો અત્યારે હાલ જ ખબર પડી. આજ આખી રાત રોતો હતો ઘડી ઘડી. છોકરાને થઈને જ ખબર પડે, આપણને ખબર પડે નહીં. એટલે આ તો જસ્ટ હું અત્યારે હાલ ચડ્ડી પહેરાતી હતી ને એટલે મને ખબર પડી કે ભાઈને આવું. પછી વાઘુભાને મેં વિડીયો બનાવીને મોકલ્યો કે સીતાને આવું થયું છે, બધે અહીંયા થાય છે. જો પગમાં તળિયામાં લાલ લાલ છે ને, બધું અહીંયા થાય છે, અહીંયા થાય છે. જો સારું કરે માતાજી. જો આ બધી અહીંયા આગળ થાય છે. મારા છોકરાને રોતો તો અને બે દિવસથી સખત હેરાન કરો, પણ આપણને ખબર પડતી નથી કે આ ભાઈ આવું હોય કંઈ એમ. પણ આ તો જસ્ટ આવું નીકળ્યું ને એકદમ બધાને આ બધા થઈ જવા માંડ્યા છે. જો આ રાતે બધા આવા થયા છે સીધા. એટલે અત્યારે હાલ હું જોયું તાર ખબર પડી કે સિદ્ધરાજને કંઈક આવું થયું છે. હું તો બીવી જ હતી, એટલે હું વાઘુભાને ફોન કર્યો. મેં તો સીધાને ખબર નહીં લાલ લાલ કંઈક થઈશ પગમાં ને એમાં બધે શરીરમાં આટલા ભાગમાં ચડ્ડી પહેરાવીને એટલા ભાગમાં થઈ જઈશ બધી. એટલે વાઘુભા કહે કે ઓરી માતા પધાર્યા સીમ કે દાદા. હવે આપણે સીધાનું તો ના તો તાવને રે, મને ખબર નહીં, 2-3 દિવસથી સીધાને તાવને એવું થોડું થોડું સામાન્ય રહેતું હતું, પણ મને એમ કે શરદી થયું ને એના હિસાબે આવું થતું હશે. ના બેટા, મોઢામાં ના નાખતો મારા છોકરા, એવું ના કરે બેટા. તું તો ડાયા દીકો મમાનો. હે સીધા, મમાનો ડાયો દીકો બેટા. કનો ડાયો દીકો તું મારા છોકરા? ટીચુમ ટીચુમ. અને મિત્રો, આંખો હે ને, આંખો અહીંયા આગળ, આંખો એમાંથી કતી કતી સામાન્ય દેખાશે અહીંયા આગળ. જુઓ તમને આંખોમાં જો. એટલે સિદ્ધરાજ અમારે 2 દિવસથી થઈ, પણ મને આજે જ ખબર પડી, કેમ કે આજે વધારે દેખાશે એના હિસાબે થઈ. તો ચલો મિત્રો, હવે કામ પડીશ બધું. આપણે ઓલા આગુભા શૂટિંગમાં ગયા, ટિફિન બનાવીને લીધું, દેશી ગવાનું શાક હતું અને રોટલો બનાવીને આલ્યો. અને હું મારો રોટલો બનાવી દીધો હતો, કેમ કે સિદ્ધરાજ પછી 2-3 દિવસ, મેં કીધું ને તમને કે 2 દિવસથી હેરાન કરે, એટલે પછી રોધીને ખાવાનું વખો પડે. એટલે એ હતા ત્યારે સવારમાં હું મારું બનાવી દીધું ભેગું ભેગું આજ તો. એ સીધા જો, મમ્મીએ કેવું કર્યું એ જો જો એ જો એ હઈ જો તો ખરા માં દીકરા.
હા, મમ્માએ શું કરી જો? સીધું મમ્માએ શું કરી જો? આ એ જો. હા, મમ્માએ શું કર્યું? તને એવું આવડે? ટીચામ પડી જો, પાછળ પાછળ પડી જો, જેસીબી પાછળ ટીચામ પડી. તારી બંદૂક આપણે નવી લાવ્યા હતા ને, એ આ રહી, આ રહી, જો આ રહી. કહીએ છે પણ મિત્રો, ખરેખર બાળકોને જે તકલીફ થાય ને એ બોલી શકતા નહીં. બાકી એ સહન કરે ને એ બહુ મોટી વાત છે. અને અહીંયા પગમાંથી હશે એટલે અડવાનું તકલીફ પડતી જ હોય મિત્રો, જુઓ ખાલી. તો ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે એક વસ્તુ બનાવી રહ્યા છીએ જે અમારા સિદ્ધરાજને બહુ જ પસંદ છે. હે ને સીધું? સીધું, તને શું ભાવમાં દીકન? હે? તો મિત્રો, આપણે સિદ્ધરાજને આઈસ્ક્રીમ બહુ જ પસંદ છે, તો હું ટ્રાય કરીશ ઘરે બનાવવાનું. તો હું આજે ઘરે બનાવું આઈસ્ક્રીમ, જસ્ટ ટ્રાય. બગડે હ કે સુધરે હ ખબર નહીં, પણ તમે બને રહેજો બ્લોગમાં એન્ડ ટાઈમ સુધી જોવા માટે. અમારા સિદ્ધરાજને આઈસ્ક્રીમ ખાવાનું ને, હે ને? તો અમારા સિદ્ધરાજને બહુ જ પસંદ છે, તો આપણે ડ્રાય ફ્રૂટ ને એવું નાખી અને બનાવીશું. અને જો સીધો મારો ખુશ થઈ ગયો છે. તો આપણે હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું, ખાલી જુઓ તમે. સવારને ટિફિન બનાવી દઉં, વાઘુભાના એના વાસણ પડ્યા છે અને આમાં મરચાં ને એવું લાગે તળીને લઈને ગયા. અને જો અહીંયા આગળ હું હે ને એક બાસુંદીનું જે આપણે એક પેકેટ લીધું હતું હું એ બાસુંદી બનાવવા માટે, તો એ બાસુંદીનું પેકેટ આપણે અંદર એડ કરી દીધું હતું. અને અહીંયા આગળ કસ્ટર્ડ પાવડર, આપણે આઈસ્ક્રીમનો પાવડર લીધો હતો, તો એ 10 રૂપિયાનું જ પેકેટ છે. અમારે અહીંયા આગળ એક વેચાવા માટે આવે ને, તો એ જોડે લીધું હતું. તો જો આપણે ખાણી તો વાઘુબાનું શાક બનાવ્યું હતું, તો એના માટે એ બગડી દીધું. હું આના અંદર જ કૂટી નાખું અને આપણે જોઈએ. અને રાતે આપણે હોટલમાંથી જમવાનું લાવ્યા હતા, કેમ કે સિદ્ધરાજ રોતો હતો ને એના હિસાબે થઈ. તો ચલો મિત્રો, આપણે જોઈએ કેવું રસ બન હ કે સુધર હ. અડધો લીટર દૂધ લીધું હોય, એની અંદર આપણે બનાવીએ. ચલો, તો પછી તમે બને રહેજો બ્લોગમાં, બરાબર ને? હું તમને બતાવી કેવું બન્યું, કેવું નહીં બન્યું. અને મારા સિદ્ધરાજને બદામ ખાવી. લે, પતી જઈશ બેટા, બધી બધી બનાવે નવી લાવશું હો ને બેટા. કાજુ જ બચે, કાજુ એ ખાતો નહીં. તો ચલો મિત્રો, બાય. કસ્ટર્ડ પાવડર પલાળવા માટે દૂધ લઈ લીધું છે અને અહીંયા આગળ આપણે કાજુ કૂટી નાખ્યા છે, મતલબ દસ્તાથી કરીને. આમાં જો થોડાક જ નાખ્યા છે અને અંદર આપણે જે બાસુંદી છે ને એના અંદર બધું હતું જ. તો મિત્રો, જો અમે અહીંયા એડ કરી દીધા છે, અહીંયા આપણે હલાવવા માટે લઈ લઈશું. સામાન્ય ગરમ દૂધ કરવાનું પહેલાં. અને ચલો, જેમ કે હું એકલી જ બનાવું, કોઈ ફોન પકડવાવાળું છે નહીં, એટલે પ્રોસેસ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવે. જો આની અંદર આપણે ખાંડ એડ કરવાની છે, જોઈએ હવે, બરાબર. ચલો, કસ્ટર્ડ પાવડરમાં આપણે એડ કરી દઈએ પહેલાં 2 ચમચી જેવો.
તો ચલો મિત્રો, હા, હું તમને પછી નાખીને અંદર પછી તમને પ્રોસેસ બતાવું આગળ. હો, ઓકે. તો મિત્રો, અહીંયા આપણે કસ્ટર્ડ પાવડર મિલાવી દીધો હતો ને, જો આવું ગાળું થઈ ગયું છે. હવે થોડી વાર એને હલાવી આના આપણે પછી ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થવા, અને પછી જે આગળની પ્રોસેસ હશે એ તમને પછી બતાવીશું હું, બરાબર? જો હવે થઈ જ જવા આવ્યું કમસે કમ. પછી આને ઠંડુ કરવા દઈને પાછું એને પેલું કરવું પડશે. તો આપણે ચલો, અને અહીંયા જો કુંડા મંગાવ્યા તમે ઓનલાઈન મંગાવ્યા હતા. ઝાડ આપણે લીધા છે ને એના માટે બહુ સરસ છે. અને આપણે પ્લાન્ટ બધા વાવવાના ઘણા બધા પડ્યા છે, એ બધા વાવી દઈશું એની અંદર. તો ચલો મિત્રો, જો સરસ મજાનું થઈ ગયું છે. સિદ્ધરાજ અમારો ખુશ ખુશ થઈ જવાનો, કેમ કે હવે ઠંડી આવી એટલે બહાર તો આઈસ્ક્રીમ મળે નહીં, તો આપણે ઘરે ટ્રાય કરસ પહેલી વાર, જોઈએ કેવો બનસ આઈસ્ક્રીમ. અને અંદર આપણે ડ્રાય ફ્રૂટ જ બધું જ નાખીશ. ચલો મિત્રો, બાય. તો મિત્રો, જો હું સાસ બનાવવા બેઠી હતી તો આ ભાઈએ સાસ લઈ લીધી, સાસ ચેરવા દેતા નહીં. અને આમાં જો એ સાસ ચેરે જો. નહીં બોલવું તમારે પહાડ મારે આમાં સાસ ઢોરી નાખશે, શું કરવાનું કહો? અને જો આ પગમાં માતાજી પધારે ને દેખાય જો, કોરી માતા પધાર્યા અને બધા જ જાય મિત્રો. જો છોકરાને મારા ભાઈ, શું કરો છો ભાઈ? સાસ ચેરોસ મારા દીકરા, ચેરો સાસ ચેરો, આવી રીતે સાસ ચેરા એમ ચેરો. મમ્મી ચેરતી હતી ને એવી રીતે ચેરો. આ સાસ છે આપણી. બચ્ચા આપણે મોટા થઈ ગયા છે મિત્રો. ઘર તો રમણ ભમણ પડીશ મિત્રો, બધું કામ કરીએ આ ભાઈનું ઊંઘાડી, કેમ કે સારું છે નહીં એટલે હેરાન કરાય નહીં બહુ, એટલા માટે સાસ આપી દીધી. જો ટોરે તો ખબર નહીં હવે. લાવ તો હમણાં રોજ લાવ સીધા આપજે બેટી. હાલો મામા, લાવ લાવ આપી દો. જો હે ને છોકરો કશું કામ કરવા દેતો નહીં. તો મિત્રો જો આપણે આઈસ્ક્રીમ બનાવી તો ફાઇનલી આઈસ્ક્રીમ થઈ ગયું છે. જો બહુ સરસ મજાનું આઈસ્ક્રીમ થઈ ગયું છે. આપણે બહેણીમાં જ કરીશું, બરાબર? જુઓ મસ્ત આઈસ્ક્રીમ થઈ ગયું હો. હજુ આપણે એને રાખશું થોડી ઘણા, બરાબર? એટલે સારું થઈ જાય, બહુ મસ્ત મજાનું થઈ જાય. અને ઘરનું તો બેસ્ટ જ છે, આપણા બહાર જેવું ના આવડે પણ તો મતલબ 99% થોડોક તો ફરક રહે જ, પણ ઘરનું જે બેસ્ટ હોય ને એ સારું છે. આપણે બધું વસ્તુ સારું જ વાપરીએ એટલે આને ચોખ્ખી રાખીએ આપણે. એટલે જો મસ્ત આઈસ્ક્રીમ હો, ખાઈ પીને પછી જ્યારે આપણે ચાખી જોઈએ કેવું બનાવીશ. ખરેખર મિત્રો, જોરદાર લાગે છે. હજુ એને એકવાર આપણે હલાવી અને મૂકી દઈશું અને પછી પાછી ફરતી કરશું એટલે મસ્ત થઈ જાય, સોફ્ટ થઈ જાય. બરાબર? ચલો, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. ચાલુ કરો.
જય માતાજી. તો મિત્રો, રીનાએ આગલો વિડીયો ઘણો બધો બનાવેલો હતો આઈસ્ક્રીમનો બાસ્ક્રીમનો. હું શૂટિંગમાં જતો. તો બધાએ નમસ્કાર વાઘુભાના, અને ફૂલ સપોર્ટ કરો છો ને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. એક નાની છોકરો મારું ફેમિલી છે, મમ્મી પપ્પા ઘરે છે, અત્યારે આવીને જ્યાં પણ શૂટિંગમાંથી આવતો તો એટલે સરસ મજાનું કાઉન્ટર ગોઠવેલું હતું ઘડિયાળોનું, બરાબર છે. એટલે હું જોઈ જોયું એટલે ફરી પાછી એક્ટિવા વાળી કરતા કરતા એક્ટિવા વાળી અને ઘણી બધી ઘડિયાળો મેં જોઈ અને ઘણી બધી ઘડિયાળો જોઈ એટલે મેં ભાવ પૂછ્યા.
ચાલ, જે જગ્યા હતી ઘડિયાળનું?
આ વડનગરમાં.
જે જગ્યા?
ચોકડી, મેન ચોકડી, વડનગર મેન ચોકડી, પીઠોડીથી ફાટકના રોડ પર એક ચોકડી આવે છે, ત્યાં આંબેડકર ચોક, તે જગ્યાએ ઘડિયાળ જોઈ અને મેં ઘણી બધી ઘડિયાળો જોઈ અને જે આ ઘડિયાળનો મેં ભાવ પૂછ્યો એટલે મને 1100 રૂપિયા કીધા. હવે તમને હું કેટલા લીધી એ હું તમને ના કહી શકું, કેમ કે કોઈનો ધંધો બગડતો એ વાત કરાય નહીં. તો મિત્રો, સરસ મજાની ઘડિયાળ લાવ્યો છું, તો દર્શન કરી લેજો. એ હા, અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષ નાગ લિપટાયો, માથે તિલક માથે ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. હર હર ભોલેનાથ, જય મહાદેવ.
મસ્ત ઘડિયાળ. ના કે?
મારી માની શબન સરસ મજાની ઘડિયાળ, હર હર મહાદેવ. શિવલિંગ, ભગવાન શંકરની સરસ મજાની મૂર્તિ છે, વચમાં ઘડિયાળ છે. તો મિત્રો, તમને ઘડિયાળ પસંદ આવી છે?
આ
અને જે આ ઘડિયાળ છે એ ઘણા દિવસથી બંધ થઈ ગઈ હતી.
બંધ થઈ ગઈ.
ઘણાની કહેવત છે ને ઘણા બુઝુર્ગ લોકો પણ કીધું કે ઘડિયાળ ઘરમાં બંધ ના રાખવી જોઈએ, તો પણ અમારે ઘડિયાળ બંધ હતી એટલે હું આમાં પાવર નાખીશ, નવા પાવર લાવીને અને ઘડિયાળને સરસ મજાની અમે ચાલુ કરી દઈશું. તો સેટલમેન્ટ થાય તો શંકર પેલું ખરું ને ખબરો હા છે ને?
તમે ચાલુ કરો, હું પાવ લેતા. કિંજલબેન, આ ફોન પકડજો. હું ઘડિયાળ લેત પાવ લેતા હું અંદર.
નહીં નહીં નહીં, અહીંયા આ એ પૂરી છે ના ના, લગભગ તો કિંજલભાઈ પૂરા છે.
હા હા, વાંધો નહીં.
પૂરાઈ જાવ, ઉપર આવશે.
હા, આ એ થોડું પૂરા ના સારી વાત છે.
પૂરાઈ જાવ, ઉપર આવ. આ ઉપર જગ્યા એટલે પેલી કરો.
ઓમ
લો, તમારા હાથે ખોલી દો અને પાવર લગાવી દો.
આદિયોગી આદિયોગી, વાહ ભાઈ વાહ.
પાવર લગાવી દો.
તો આને ખોલ દે પેલા.
તમે ખોલો ને.
અને આપણી સરસ મજાની ઘડિયાળ છે. શંકર ભગવાનનો ફોટો છે, આદિયોગી હોમ છે, શિવલિંગ છે, વચ્ચે ઘડિયાળ છે. મા ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ, મા શંકર ભગવાનને પ્રાર્થના કરીએ, ઘરમાં સુખ સમૃદ્ધિ મોજ કરો, જલસા કરો જિંદગીની અંદર.
કલર બહુ મસ્ત કર્યો છે.
હા, સરસ મજાનું પાવર ભરાઈએ આપણે.
તો મિત્રો, સરસ મજાનો કલર.
એક જ પાવર આવે છે, એક જ આવે લગભગ.
એક જ આવે.
તો જોઈ શકો છો મિત્રો, એ નહીં આવે લગભગ, આ આવી જશે તો એ જ આવશે બેટા.
આવડે લગાવતા? મોટો કે ઝીણો? એ તો પેન્સિલ લે પાવર. એ લગાવજો.
લગભગ આવી જશે.
આમ આવો, આમ. નિયનો સાથ.
તો પાવરમાં થોડી તકલીફ છે, તો આયા નહીં આવી શકાય. અરે વધારે ભરાવશો નહીં આવે. આવી જાઓ
અરે પાવર આવે મોટો નહીં આવતો પણ કરજો હરખું.
ઉપર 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 બરોબર. એથી ના ભરાવાય તો પછી અહીંયાથી ભરાવો.
પેલા અહીંથી ભરાવે એમ.
હા, તો જ આવી જાય બેટા. ઉપર દબાવ. હા, જો તમે આને ખબર નહીં પડતી, ઊંધો પાવર ભરાવે છે.
જોજો ચાલુ.
ચાલુ થઈ જશે.
હા, ટાઈમ સેટ સેટ કર દો.
હવે ટાઈમ અમે સેટ કરીએ ટાઈમ.
સેટ કરો.
હવે ટાઈમ સેટ ક્યાંથી કરવાનો છે?
અહીંયાથી આ લાલ રંગ ચોકડીથી.
ક્યાંથી? અચ્છા, તો ફેરવું ને ટાઈમ જોઈ લો કમ્પ્લીટ.
કેટલા વાગે? હવે
પેલા મારા કિંજલબેન વિડીયો બનાવો છે અને અમે
શૈલેષ બે અને
કેટલા
બેન ચોત્રી.
બહુ ફેરવવું પડશે આને.
બેન ચોત્રી લાવ, હું કરી દઉં.
જો ફટાફટ ફેરવો તમે, કેમ કે અમારા ફેન લોકો પણ બોરિંગ થતા હશે.
બેન પોત્રી કરી દઉં. તમારે તો ભગવાન તો આવડતું નહીં, એટલે આમાં શું કરવાનું? મારે શીખવું પડશે.
ગાડી વાળી ને જમીન તો ગાળો બાળો જો મેલે છે. કેટલા વાગ્યા? હા, એવું ફેરવ.
આટલું થઈ ગયું ને બે ના નહીં તો નહીં.
ચલો બે એ આ એક બે ઉપર લાય થોડું.
આ તો ત્રણ થવાય.
બે જેવી થઈ
બેન 34, 35 કરી દઉં ને.
છે બે ચોત્રી.
34. હા,
હા, તો નેસું લાય. હા, તો 1:30 વાગ્યો હતું.
એવું.
હા, અને જો આ બોર્ડ એક નંબરનું બે અહીં ફેરવ.
પણ ફોટો પણ ત્રણ થાય.
એ બોલો, થોડી ઉપર ફેરવ. આમ આમ થોડી થોડી આમ ફેરવ. બે ચોત્રી આ 30 30 ને બસ રેડી.
બસ
2:34 દોસ્તો, 2:34 નો ટાઈમ થઈ ગયો છે.
પકડો, હું ઉપર ચડું. પકડો, ખુરશીની જરૂર નહીં.
હવે ખુરશી લઈ જઈએ ફટાફટ, એટલે મિત્રો બતાવી દઈએ કે કેવું દેખાય છે.
લાવો, પેલા મને જોવા દેજો હો ને. બાબા જોજો, મને દેખાતું નહીં.
મને શું દેખાય તાને? ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો. કેટલા ભરવાનું છે? એ ઓકે, જોઈ લેજો બરોબર.
નહીં આવતું યાર.
ઉતર તું, તું ઉતર.
આવી ગયું.
કમ્પ્લીટ ભાઈ પર એવું જ નહીં ને. જો સરસ મજાની ઘડિયાળ દોસ્તો જોઈ શકો છો મિત્રો. વાઘોબા લાયા સરસ મજાની નવી ઘડિયાળ.
તમે જોઈ લેજો એકવાર.
હવે તું આટલો ઊભી રહ અને પછી આપણે સરસ મજાનો ફોટો થંબનેલ બનાવી દઈએ.
તમે જોઈ લો, એમને જોઈ લો, હરખી લગાય તો બરાબર હે ને.
વાહ રાજા વાહ. ખાલી
કમ્પ્લીટ થઈ.
મારા વજન થઈ જાય બકાઈ.
હોવા, તમે તો પાડા જેવા હો.
એટલે તો ના ના પર નહીં પરા દે.
તો મિત્રો, હું પોતું મારું અને મારા મહેમાન આવ્યા હતા, પોતું મારતા મારતા જો.
એ વિડીયો છે ને મિનિટનો બની છે એટલે હું કહી દઉં.
ખાસી મિનિટ.
5 મિનિટ બની જા. તો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
આઈસ્ક્રીમ.
તો મિત્રો, સરસ મજાની આપણા શિવ શંકર ભોળાનાથ મહાદેવની સરસ મજાની ઘડિયાળ લાવ્યો છું. આદિયોગી ઓમ છે, શિવલિંગ છે, સરસ મજાની વચ્ચે ઘડિયાળ છે. ટાઈમ સેટ કરી દીધું છે. તો મિત્રો, મારો વ્લોગ પસંદ આવતો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફૂલ સપોર્ટ કરો એવી આશા રાખીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
આ વાઘુભા આપણા ભઈલાને.